કારણ કે તમારી માની ઉંમરની છે, ઉંમર તો જોવો મારી, તમે તમારી મા ઉપર બધા અધિકારો આવું કહેશે, શું તમે દીકરાઓ થઈને સાંભળી શકશો?
સાથે જ ફેરિયા એવી વૃદ્ધ મહિલાને અભદ્ર શબ્દો કહીને અપમાનિત કર્યા છે. ભટ્ટ નામના અધિકારીએ વૃદ્ધ મહિલાને અપશબ્દો કહી દીધા છે. ફેરિયાઓ અને મહિલાઓ એમએલએ કાનાણીની મદદ માંગવા માટે પહોંચ્યા. સમાચારોમાં આગળ વાત સુરતની કરીએ તો સુરતમાં છેલ્લા ત્રણેક દિવસથી રોડ પર પાથરણા પાથરીને બેસનાર લોકોને એ અત્યારે મુશ્કેલી વધી ગઈ છે, કારણ કે એસએમસીની જે ટીમ છે, Surat મહાનગરપાલિકાની જે ટીમ છે, સતત એ લોકોને ત્યાંથી ઉઠાવી રહી છે. પણ એની વચ્ચે એક સમાચાર મળી રહ્યા છે કે જ્યાં સુરતના વરાછા રોડ વિસ્તારમાં રસ્તાના દબાણ દૂર કરવાનો જે મામલો હતો એ Surat મનપાના અધિકારી ભાન ભૂલ્યા હોવાના આરોપ અત્યારે લાગી રહ્યા છે. સાથે જ ફેરિયા એવી વૃદ્ધ મહિલાને અભદ્ર શબ્દો કહીને અપમાનિત કર્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો ચાલીસ થી ચાલીસ વર્ષથી કામ કરતી વૃદ્ધ મહિલાને અધિકારીએ અપમાનિત કર્યા છે. ભટ્ટ નામના અધિકારીએ વૃદ્ધ મહિલાને અપશબ્દો કહી દીધા છે. પોતાના બાપને એક જ બૈરી છે, બીજી બૈરી કરવાની નથી તેવી વાત એ અધિકારી કરીને ગયા છે તેવી આરોપ લગાડવામાં આવ્યો. વૃદ્ધ મહિલાએ ચોધાર આંસુ સાથે મીડિયા સમક્ષ પોતાની એ વ્યથા જે છે તે ઠાલવી. ધારાસભ્ય કુમાર કાનાણીના પત્ર બાદ મનપા અને પોલીસ એ હરકતમાં તો આવ્યા છે, પરંતુ એ અધિકારીનું શું? ફેરિયાઓ અને મહિલાઓ એમએલએ કાનાણીની મદદ માંગવા માટે પહોંચ્યા. ધારાસભ્ય કાનાણીએ મદદ કરવાનો ઇનકાર કર્યા હોવાનો મહિલાઓએ દાવો પણ કર્યો. તો બીજી તરફ અમે ગરીબ છીએ એટલે અધિકારીઓ અમારું અપમાન કરે છે તેવી વાત એ ફેરિયાવાળા એ એ મહિલાઓ કહી રહ્યા છે. જો પૈસાવાળાના દીકરા હોત અને આવા અપશબ્દો કહ્યા હોત તેવી વાત એ ફેરિયાવાળાએ કરીને કહ્યું કે કદાચ સામે પૈસાવાળા હોત ને તો અધિકારીને મારી નાખ્યા હોત. આ હૈયા વરાળ ઠાલવતા એ સુરતના ફેરિયાવાળા છે કે જે દિવસનું માણ માણ કરી અને ગુજરાન ચલાવતા હોય છે, પાંચસો હજાર રૂપિયા કમાઈને પોતાનું ભરણ પોષણ કરતા હોય છે ને એવા લોકોને આવા અધિકારીઓ એને ફટાઈ ભર્યું વર્તન કરી અને જતા રહે. ફેરિયા એવી વૃદ્ધ મહિલા કે જેમને અપશબ્દો કહ્યા અને એ અપશબ્દો કહ્યા બાદ એ વૃદ્ધ મહિલા એ ચોધાર આંસુ જે છે તે રડી. ધારાસભ્ય કુમાર કાનાણી, અરવિંદ રાણા આ બધા પત્ર લખી રહ્યા છે કે આ દબાણો દૂર તો થવા જોઈએ, પરંતુ કોઈને હેરાન ન કરવા જોઈએ અને કોઈને અપમાન ન કરવા જોઈએ, કોઈ સામે ઉદ્ધતાઈ ભર્યું વર્તન ન થવું જોઈએ, શાંતિથી કામ કરવું જોઈએ અને એને કોઈ એવી જગ્યા ફાળવવી જોઈએ કે જ્યાં એ વ્યવસ્થિત ધંધો કરી શકે. પરંતુ અહીંયા જેવી મ્યુનિસિપાલિટીની ટીમ આવે છે, બધા જ બિસ્તરા પોટલા લઈ અને ગાડીમાં ચડાવી દે છે અને જેમ ફાવે તેમ એવું વર્તન કરી અને ચાલ્યા જાય છે. પરંતુ એ કદાચ પંદરસો બે હજારનો સામાન લઈને જતા રહે ને તો આ લોકોનો એ ખોટ મહિનો દિવસ સુધી કોઈ નથી પૂરી શકતું. આ વાત એ Surat મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ જાણી લેવી જોઈએ. સુરતના મેયર તો એવું કહે છે કે અમે તપાસ કરીશું. અલે ભાઈ, શું તપાસ કરીશું? સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ છે અને મેયર એવું કહે છે કે અમે તપાસ કરીશું. મેયર સામે સવાલ ઉભા થાય છે કે એમની જે જે ટીમ છે, એમની અંડરમાં કામ કરતા જે લોકો છે, આ પ્રકારનું વર્તન કરે છે, એમને નહીં ખબર હોય આ પ્રકારનું વર્તન કરવું એમના માટે કેટલું યોગ્ય હશે? એટલે ભાઈ, એસી વાળી કેબિનોમાં બેસી ગરમ ગરમ રોટલીઓ ખાવો એના કરતા તમે એક દી આના ભેગા બેહો, તડકામાં બેસો, ટાઢી રોટલી ખાવ, એ કરે એવી રીતે કામ કરો તો તમને ખબર પડે કે ખીચામાં હજાર રૂપિયા કેવી રીતે કમાઈને આવે છે. આ પ્રકારની વાણી વર્તન અને આ પ્રકારના શબ્દો બોલવાથી શું તમારી એ અધિકારીની પોસ્ટ ઊંચી નહીં જાય? એ સાવ નીચી વહી જશે, તમારી ઇજ્જત વહી જશે ભાઈ. અને જે ભટ્ટ નામના જે વ્યક્તિ છે, અધિકારી છે, એમના પર ગંભીર આરોપો છે, તો એ ભટ્ટ સાહેબને મારે કેવું છે કે એક દી તો બેસો એની જોડે, ક્યારે એસી વાળી કેબિનમાંથી બહાર આવો, સારી સારી ગાડીઓમાંથી બહાર આવો, એક દી એના ભેગા રખડો ને માર્કેટમાં, તો તમને ખબર પડે કે પરસેવાની કિંમત શું છે. બાકી એસી વાળી ગાડીઓમાં અને ઠંડા કોલ્ડ ડ્રિંક્સ પીવાની ખબર નહીં પડે કે પરસેવાની કિંમત શું છે સાહેબ. એ મહિલા કે જે રડતા રડતા એવું કહી કે મારું અપમાન કર્યું છે ને અધિકારી કે જેમ ફાવે તેમ મન ફાવે તેમ અહીંયાથી વર્તન કરીને ગયા છે, એ અધિકારીને અમે કેમ માફ કરીએ? એ વૃદ્ધ મહિલાને પણ સાંભળો કે તેમણે પ્રતિક્રિયા આપતા રડતા રડતા એ અધિકારી સામે કયા પ્રકારના આરોપ લગાવ્યા.
મારું નામ હિનાબેન છે. આ કાલે અમે લોકો કુમાર કાનાણી સાહેબ પાસે ગયા. કુમાર સાહેબે એમ કીધું કે હું આટલા વર્ષો તમને સપોર્ટ આપ્યો, કાલે એમ કે હવે હું સપોર્ટ નહીં આપી શકું, અધિકારી પાસે જાઓ. તો મેં કીધું ભાઈ, અમારો માલ જ્યારે મ્યુનિસિપાલિટીમાં પકડી ગયા હતા તો ભટ્ટ સાહેબ પાસે હું માલ છોડાવવા ગઈ હતી, તો ભટ્ટ સાહેબને મેં કીધું કે ભટ્ટ સાહેબ, મારો માલ છોડી દ્યો, હું કારણ કે તમારી માની ઉંમરની છે, તરફ ઉંમર તો જોવો મારી તમે. તો ભટ્ટ સાહેબ કે મારા બાપને એક જ બાયડી છે, બીજી બાયડી કરવાની નથી. મેં તમારા બાપની બાયડી થવા હું નથી આવી, હું રોડ પર ચાલીસ વર્ષ બેસું છું, કોઈ મને ઉપર હાથ નથી લગાવ્યો, કોઈ મારી સામે જોયું નથી, હું જુવાનીથી ગળપણ મારું આવી ગયું છે. પણ ભટ્ટ સાહેબે આવા આવા શબ્દ મને બોલ્યા છે અને ભટ્ટ સાહેબે મારી પાસે લખાણ કરાવ્યું ત્રણસો રૂપિયાના કાગળ પર, અને વકીલ પાસે લખાણ કરાવ્યું કે અમે કોઈ દી રોડ પર બેસીએ નહીં, એમ કરીને લખાણ કરીને મારી ઉપર આવું કર્યું હતું એને. તો હું અમે હું ગરીબનું અમારું કોઈ નથી. આ સમયે પૈસા વાળાના દીકરાઓને કોકની માને કીધું હોત તો એ હું ભટ્ટ સાહેબને જીવતા રહેવા દેત.
વરસાદના માયાને મારી નાખત. અમે ગરીબ માણસનું કોણ છે અહીંયા? અમારું કોઈ નથી. અમે આ રોટલા વગરના નવ નવ દિવસ પડ્યા હતા. કોણે અમારી સંભાળ લીધી છે? જ્યારે બધાયનું કામ હોય મોટા મોટાનું, તો અમને ગરીબોને કહે છે તમે અમારા ભાઈઓ છે, બહેનો છો, માતાઓ છો, અમારી સાથે રહ્યો તમે. એમ બધાની સાથે રહીએ છીએ, પણ અમારા ગરીબનું કોઈએ સાંભળ્યું નથી.
આજે અમારી સાથે કોઈ નથી.
તમે નવ દિવસ અમને ભૂખ્યા તરસા બધા પડ્યા રહ્યા હતા અમને.
અમારો સાથ કોઈ નથી.
સાહેબ, હવે અમારી ઉપર તો કાંઈક તો મહેરબાની કરો. જો આ તમે બધા સાંભળતા હોય તો આજે મારી ઉપર આવું થયું છે ત્રેસઠ વર્ષની ડોહી ઉપર, કાલ સવારે તમારી મા ઉપર બધા અધિકારો આવું કહેશે. શું તમે દીકરાઓ થઈને સાંભળી શકશો? મારો દીકરો સહન કર્યું છે. મારો દીકરો ગરીબ હતો, એટલે જો પૈસાવાળા દીકરા ગરીબ ન હોય તો પૈસાવાળા દીકરા આવું સાંભળી ન શકે ભાઈ, ન સાંભળી શકે.
તમારી માંગ શું છે? તમારી માંગ શું છે?
બસ અમને એ જ છે કે તમે આવીને અમને અહીંયા પટ્ટો ખાલી મારી જાઓ, કઈ બી આટલી રોજી રોટલી અમારી નહીં તમે છીનો. અમે કેટલા ગરીબ જણા અહીંયા છીએ. બધાના ઘરમાં, કોઈના ઘરમાં પાંચ હજાર હતા, બે હજાર હતા. આ દસ દિવસ અમારા પૂરા થઈ ગયા બધા ભાઈ. હવે આજે અમે રવિવાર છે, આજે બેઠા છીએ એ બીકની હિસાબે બેઠા કે હમણાં અમને મ્યુનિસિપાલિટી આવશે પકડી જાય, પોલીસ આવશે પકડશે, ઓલા આવશે પકડશે, પણ અમે બી બી ને મરીએ છીએ. કાલે વાર અમને એટેક આવી જાય તો અમે ચાલીસ વર્ષ અહીંયા ધંધો કરીએ છીએ.
કેટલા વર્ષથી ધંધો કરો છો? તમારા પરિવારમાં કોણ કોણ છે?
મારા પરિવારમાં મારો છોકરો છે, મારી વહુ છે, એની બે છોકરીઓ ભણે છે. અમને એમ થાય છે કે અમે છોકરીઓને ભણાવીએ, પણ ભણવા મોકલીએ તો ફી માગે છે. મારી છોકરાની છોકરી બહુ હોશિયાર છે, ભણવામાં પંચાણું ટકા દસમામાં લીધા હતા, પણ શું કરીએ, અમે વ્યાજે રૂપિયા લઈને એને ભણાવીએ છીએ સાહેબ.